આ બાજુ બોલાવો.
તમે અહીંયા ઉભા રહો.
તમે એક બાજુ જતા રહો. ત્યાં ખુરશીઓ રહી હે, ખુરશીઓમાં બેહો, ખુરશીઓમાં બેહો. હા, બેહો, બેહો. જાઓ. તમે એક બાજુ જતા રહો.
સમય ખૂબ થઈ ગયો છે અને હું જોઈ રહી છું કે અહીંયા વડીલો શાંતિથી બેસીને આ પ્રસંગને સફળ બનાવી રહ્યા છે. એટલે સૌથી પહેલાં તો તમામ વડીલોને, આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન કે આટલો સમય થયો હોવા છતાં અમારું માન સાચવવા માટે આપ સૌ શાંતિથી બેઠા છો. અહીંયા પુસ્તકાલયનું લોકાર્પણ આજે થઈ રહ્યું છે, એમાં ઉપસ્થિત અમારા વડીલ, અમારા માર્ગદર્શક, લોકસભાની ચૂંટણી વખતે સૌથી વધારે જો જીતનું આશ્વાસન આપ્યું હોય એવા આદરણીય રમણલાલ વોરા સાહેબ, કે જેમણે સાથે રહી અને મારી જીત માટે ખૂબ મને વિશ્વાસ અપાવ્યો હતો અને 95થી સતત આ ક્ષેત્રમાં, આ વિસ્તારમાં એમણે ખૂબ કાર્યો કર્યા છે, એવા વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ શિક્ષણ મંત્રી અને આપણા આદરણીય ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા સાહેબ, દિનેશભાઈ પટેલ, એમના સાથે હું નાની મોટી થયેલી છું. એ અમારા ઘરે આવતા, એ માયન હાઈસ્કૂલમાં નોકરી કરતા હતા અને મારા પિતા પણ માયન હાઈસ્કૂલમાં નોકરી કરતા હતા. બંને મિત્રો હતા, એટલે એમનું પણ માર્ગદર્શન મને ખૂબ રહ્યું છે અને એમના બાળકોને પણ મેં એ વખતે ભણતી જતી હતી અને ટ્યુશન પણ કરાવતી હતી, ત્યારે એમના દીકરાને પણ મેં ટ્યુશન આપ્યું હતું. સીતા માસીને અમે બધા સાથે રહેતા હતા. એવા માન્ય દિનેશભાઈ, શ્રી કાંતિભાઈ પટેલ, ફીચોડ કેળવણી મંડળના પ્રમુખ તથા શ્રી નારણભાઈ તથા જેમણે પુસ્તકાલયો ખોલવાનું એક ખૂબ સરસ કાર્ય કર્યું છે અને એમાં ખૂબ મોટો ફાળો જેમનો રહ્યો છે અને જેમનું પુસ્તકાલય ખોલવું એ જ એક આશય છે, એવા ડૉક્ટર પંકજ પુરી કે ગોસ્વામી, નિયામક શ્રી ગ્રંથાલય ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. માન્ય શ્રી સદગુરુ સ્વામી પુરુષોત્તમ પ્રકાશજી આવે નથી, પણ એમના આશીર્વચન આપણી સૌની સાથે છે. એવા જ ભાઈ શ્રી દીપકભાઈ, શ્રી સુરેશભાઈ તથા આદરણીય શ્રી અરવિંદભાઈ એમ શાહ તથા એડી પટેલ તથા માન્ય શ્રી પ્રાથમિક શાળાના આચાર્ય. અને હું તો કહું કે હું પણ એક શિક્ષિકા હતી, પણ જ્યારે રજાનો દિવસ આવે અને હાજરી આપવાની થાય તો થોડું મનમાં તો થાય, પણ કરવું તો પડે. પણ છતાંય આટલા સમય સુધી બેન શ્રી બેસી રહ્યા છે, એમને ખૂબ ખૂબ અભિનંદન, એમના બાળકોને ખૂબ ખૂબ અભિનંદન કે રવિવારના દિવસે પણ બેને આટલું સુંદર સરસ સ્વાગત અને કરાવી અને અહીંયા પ્રસ્તુતિ આપી છે. એવા જ અહીંયા જે પુસ્તકાલયનું નિર્માણ થઈ રહ્યું છે, તમામ દાતાશ્રીઓ, જેમણે બનાવવામાં ભાગ ભજવ્યો છે એવા એન્જિનિયરશ્રીઓ, શ્રી કોમલભાઈ તથા સર્વ સન્માનીય મંચ અહીંયા ઉપસ્થિત છે તમામ આગેવાનો અને ફીચોડ ગામના વતની, આજુબાજુ.
થી પધારેલા, જેમના પુસ્તકાલય ખોલ્યા છે, હિંમતનગર હોય કે અન્ય જગ્યાએ, તમામ વડીલોને મારા પહેલા તો હું ખૂબ ખૂબ, આ પહેલી વાર આવવાનું થયું છે એટલે મારી જીતમાં આપ સૌએ ખૂબ મોટો ફાળો આપ્યો છે અને આપ સૌના આશીર્વાદથી આજે હું એક શિક્ષિકામાંથી સાંસદ બની છું, એટલે તમામ આદરણીય મંચ અને સામે બેઠેલા તમામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
દિનેશભાઈ, કાંતિભાઈ અને સૌ આગેવાનો, ખૂબ સુંદર મજાની લાઇબ્રેરીનું તો ઉદ્ઘાટન થયું છે, પરંતુ સમય અને સંજોગ એવો બદલાતો જાય છે કે પહેલા આપણે બધા પોસ્ટકાર્ડ લખતા હતા, અત્યારે તો પોસ્ટકાર્ડ જોવા મળતું નથી. પેલું અંતરદેશી એ જોવા મળતું નથી. અત્યારે તો કંઈ હોય તો સીધો મોબાઈલ. લખવાનું જતું રહ્યું, વાંચવાનું જતું રહ્યું. આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે હું એ વખતે શિક્ષણ મંત્રી હતો અને અમે કાર્યક્રમ આપ્યો તો વાંચે ગુજરાત. દરેક વિદ્યાર્થી દિવસમાં 1 કલાક વાંચવાનું રાખે અને બધા અમે સામૂહિક વાંચતા હતા. અત્યારે તો છાપું પણ તમે જુઓ તો ઉપરનું હેડિંગ વાંચીને અંદર શું ચાલે છે એ વાંચવાની કોઈને તકલીફ નથી, અને એમાંય વિદ્યાર્થીઓને તો ખાસ. અને એટલા માટે 25 લાખ જેટલી માતબર રકમનું જ્યારે આ બિલ્ડિંગ બન્યું હોય ત્યારે મેં કહ્યું કે ભાઈ, જે શાળાના વિદ્યાર્થીઓને પોતે આગામી દિવસોમાં સારી નોકરી મળે એના માટે સારા પુસ્તકો જોઈએ, પુસ્તકનું જ્ઞાન એને મળે, એટલે અમે કહ્યું કે ભાઈ, ઉપર રૂપટોપ સોલર લગાવીએ, એસી. અત્યારે તો લગભગ આપણા બધાના ઘરોમાં એસી આવી ગયું છે. હું 95 આવ્યો હતો તો વારુના સમયે વીજળી નહોતી મળતી. હવે તો એમ કે સાહેબ, અમારે ત્યાં પાવર ઓછો પડે છે. એટલે કેમ પાવર ઓછો પડે છે? કે લગભગ બધાના ઘેર એસી થઈ ગયા છે ને, તો આ વિદ્યાર્થીઓને પણ એસી મળે. ટૂંકમાં સારા વાનુકૂળ વાતાવરણમાં વિદ્યાર્થીઓ ભણે એ રાજ્ય સરકારનો અભિગમ છે. અને એટલા માટે આખા રાજ્યમાં શિક્ષણનું પ્રમાણ વધે, વાંચનનું પ્રમાણ વધે એના માટેનો આ સુંદર મજાનો પ્રયોગ છે. શરૂઆત આ પંથકમાં ફીંચોડથી થઈ છે. અપેક્ષા રાખીએ કે આજુબાજુના ચાર પાંચ ગામના સારા બ્રિલિયન્ટ વિદ્યાર્થીઓ પણ અહીંયા આવે. હું હમણાં પ્રકાશભાઈને વાત કરતો હતો.